હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી સૌ વધેલી રોટલીમાંથી બનતો નાસ્તો. આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી બનશે. આ નાસ્તો બનાવવામાં ઇઝી છે અને આ રીતે બનાવશો એટલે ખૂબ જ ટેસ્ટી બનશે તમારો પણ નાસ્તો. આપણે નાસ્તો બનાવવા માટે 3 રોટલી લીધી છે, જે આપણે બપોરની રોટલી, તમે સવારની પણ રોટલી લઈ શકો અને 10 વાગે પણ આ નાસ્તો તમે જરૂરથી બનાવી અને ખાઈ શકો. આ રોટલી આપણે ઝીણા ઝીણા પીસમાં કટ કરી લઈશું. આ રીતે આપણે બધી રોટલીના કટકા કરી લઈશું ઝીણા. મિક્સર જાર લીધું છે, આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે. ઝીણો પાવડર બનાવી લેવાનો છે, જેટલું તમારાથી બને એટલો ઝીણો પાવડર બનાવી લેવો ફ્રેન્ડ. પીસી લેશું આપણે બધી રોટલી આ રીતે. જો ફ્રેન્ડ્સ, આ રીતે મેં રોટલી પીસી લીધી છે અને આ રીતનો આપણો પાવડર તૈયાર છે રોટલીનો. આપણે એક વાસણમાં લઈ લેશું બધું. મોટી 3 ચમચી આપણે રવો લીધો છે. રવો જે આપણે રેગ્યુલર ઘરમાં વાપરતા હોય એ જ લેવાનો ફ્રેન્ડ. ચોખાનો લોટ છે એ પણ આપણે 2 ચમચી એડ કરીશું. તમારી પાસે રવો ન હોય તો પણ ચાલશે, ચોખાના લોટમાં જ આપણો સરસ એવો નાસ્તો બનશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. જરૂર મુજબ પાણી એડ કરતા જશું અને લોટ આપણે બાંધી લેશું. લોટ આપણો રોટલી જેવો ઢીલો નથી બાંધવાનો અને ભાખરી જેવો આપણે કઠણ નથી બાંધવાનો. લોટ બાંધવામાં ખાસ આપણે ધ્યાન રાખીશું ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, લોટ આપણો સરસ એવો બંધાઈ ગયો છે અને આ રીતનો આપણે ઢીલો રાખ્યો છે. લોટ બહુ ઢીલો નથી રાખ્યો અને બહુ કઠણ પણ નથી રાખ્યો. થોડી વાર આપણે ઢાંકીને રેસ્ટ આપી દઈશું 5 મિનિટ જેવું. જો ફ્રેન્ડ, 5 મિનિટ થઈ ગઈ છે. લોટ આપણે ચેક કરીશું. સરસ એવો લોટને આપણે કૂણ આવી ગઈ છે. તેલવાળો કરીને લોટ આપણે કૂણવી લેશું. સરસ એવો આપણે લોટ કૂણવી લીધો છે. હવે આપણે એક પ્લેટ લેશું, જે આપણે ઢોકળિયાની આવે તે, એમાં આપણે તેલ લગાવી લેશું. આ રીતે આપણે કાણાવાળી ફ્રેન્ડ પ્લેટ લેવાની. એક હંસો લેશું સેવ પાડવાનો, એમાં આપણે પણ તેલ લગાવી લેશું. અને આપણે એક મોટી સેવ પાડવાની જે સકડી આવે એમાં આપણે નાસ્તો બનાવવાનો છે, એમાં પણ આપણે તેલ લગાવી લેશું. ફ્રેન્ડ, તેલ લગાવવું જરૂરી છે, નકર આપણો લોટ ચોંટી જશે સકડીમાં, એટલે આ રીતે જરૂરથી તેલ લગાવી લેજો. અને આ સંસામાં પણ આપણે તેલ લગાવી લેશું. હંસામાં આપણે તેલ લગાવી લીધું છે. સકડી આપણે મેકીશું. હવે આપણે લોટ લઈ લેશું, જે આપણે કૂણ્યો હતો એ. સરસ એવો આપણે લોટને સંસામાં ભરી લેવાનો છે. એટલે આપણે આ રીતે સરસ એવો શેપ આપીશું લોટને. ઇઝીલી આપણો લોટ ભરાઈ જાય એ રીતે.
આ રીતે આપણે હંસામાં લોટ બધો ભરી દેશું અને થોડો ઝાઝો વધારાનો હોય એ કાઢી લઈશું આપણે. આ રીતે આપણે સરસ એવો દબી અને હંસો ભરી લેશું. હંસો ભરાઈ ગયો છે, હંસો આપણે બંધ કરી દેશું. જે આપણે ઢોકળિયાની પ્લેટમાં તેલ લગાવ્યું હતું એના ઉપર આપણે સેવ પાડી લેશું. આ રીતે આપણે હંસો ફેરવતા જશું અને હંસો પણ આપણે હાથ સાથે ફેરવતા જશું અને આ રીતે ગોળ ગોળ આપણે સરસ એવી સેવ પાડી લેશું આપણે. આ રીતે આપણે સેવ પાડી લેશું અને તમારો કિંમતી સમય બચાવી અને મેં પહેલાંથી જ ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂક્યું હતું. આ સેવને આપણે સ્ટીમ કરવાની છે ઢોકળિયામાં. ઢોકળિયામાં આપણું સરસ એવું પાણી ગરમ થઈ ગયું છે. પ્લેટ આપણે મૂકીશું, ઢાંકણ બંધ કરી આપણે વધારે નહીં, આપણે 5 જ મિનિટ કૂક કરીશું એટલે સરસ એવી આપણી સેવ કૂક થઈ જશે. 5 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે સેવ ચેક કરીશું. સરસ એવી આપણી સેવ કૂક થઈ ગઈ છે. આ રીતે આપણે ચેક કરીશું. ઇઝીલી આપણી સેવ સરસ એવી મેલ્ટ થઈ જાય છે. સેવને આપણે બહાર કાઢી મોટા વાસણમાં અને ઠંડી કરી લેશું એટલે સરસ એવી આપણી સેવ છૂટી પડી જશે. આ રીતે આપણું એક મોટું વાસણ લીધું છે, એમાં આપણે સેવ લઈ લેશું અને ઠંડી કરી લેશું આને. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ ચાલુ રાખીશું. એક આપણે મોટી ડુંગળી સુધારી લીધી છે અને લીલી મકાઈને આપણે દાણા લીધા છે. મરચાંને આપણે આ રીતે કટ કરી લીધા છે. અડધું ફાડું આપણે લીંબુનું લીધું છે. આ રીતે આપણે ડુંગળી અને ટમેટાને બંનેને આપણે આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધા છે. વઘાર માટે આપણે પેન મૂકીશું, ગેસ ઓન કરી એમાં આપણે 2 થી 3 પાવડા તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે મકાઈના દાણા એડ કરીશું. આ મકાઈના દાણા આપણે કાસા લીધા છે એટલે આપણે પહેલાં અગાઉથી આ રીતે ફ્રાય કરી લઈશું તેલમાં. બાફીને લીધા હોય તો આ રીતે આપણે તેલમાં ફ્રાય ના કરવા પડે ફ્રેન્ડ. અમે કાસા લીધા છે એટલે હું આ રીતે સરસ એવા કૂક કરી લઈશ. દાણા આપણા સરસ એવા ફૂલી ગયા છે ફ્રેન્ડ, કૂક થઈ ગયા છે. હવે આપણે ડુંગળી એડ કરીશું, એને પણ આપણે મિક્સ કરી અને થોડીવાર કૂક કરી લઈશું. ડુંગળીને આપણે થોડીવાર સાતળી અને હવે આપણે ટમેટાં અને મરચાં એડ કરી દઈશું. એને પણ આપણે સરસ એવા મિક્સ કરી અને સાતળી લેશું. બધું થોડીવાર સાતળી અને આપણે હવે મસાલા એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. શાકભાજીના જ ભાગનું આપણે મીઠું એડ કરવાનું છે. 1 ચમચી પીઝાનો સોસ એડ કરીશું, જે આપણે ઘરે બનાવ્યો હતો એ.
એક ચમચી જેટલો આપણે મેગી મસાલો છે. આ મેગી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આપણે આ નાસ્તામાં આવે છે, એટલે જરૂરથી એડ કરવો. બધું આપણે મસાલો મિક્સ કરી લેશું. આ નાસ્તાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે લીંબુ એડ કરીશું. અડધું ફાડું આપણે લીધું છે એ લીંબુ પણ આપણે સરસ એવું મિક્સ કરી લેશું. અને હવે આપણે સેવ તરફ જશું. સેવ પણ આપણી સરસ એવી ઠંડી થઈ ગઈ છે. આ રીતે આપણે સેવ ઠંડી કરશું એટલે સરસ એવી સેવ છૂટી પડી જશે. આ રીતે તમે જે સાઈઝમાં રાખવી હોય એ સાઈઝમાં તમે ટુકડા કરી લેજો અને આ રીતે છૂટી પાડી લેજો. ઇઝીલી આપણી સેવ સરસ એવી છૂટી પડી જાય છે. સેવ આપણી સરસ એવી છૂટી પડી ગઈ છે. હવે આપણે વઘાર તરફ જશું. સરસ એવો આપણો વઘાર પણ સડી ગયો છે. સેવ એમાં આપણે એડ કરી દઈશું. સેવ પણ આપણે સરસ એવી હલાવીને મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ, આ રેસીપી તમે ટ્રાય કરશો એટલે બહારનો નાસ્તો પણ તમે ભૂલી જશો. એવો સરસ એવો આપણો ઠંડી રોટલીમાંથી નાસ્તો બન્યો છે. એક પ્લેટમાં આપણે સર્વ કરી દઈશું. તૈયાર છે આપણું નૂડલ. એક પ્લેટમાં સર્વ કરીને ઉપરથી આપણે સોસ એડ કરીશું. જે ટમેટો સોસ આવે એ એડ કર્યો છે. તો ફ્રેન્ડ, આ ઠંડી રોટલીનો નાસ્તો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે ઠંડી રોટલીમાંથી નૂડલ્સ બનાવ્યું છે. આ નૂડલ્સ બનાવીને બાળકોને ખવડાવશો એટલે બાળકો તો આ નૂડલ્સના દીવાના બની જશે અને ખૂબ જ ટેસ્ટી એવું આ નૂડલ્સ બનીને તૈયાર છે.